વિસ્તારના એ નેતા એ રણજીતભાઈ હોય કે બાકીના નેતાઓ, એ સમાજનું કામ કર્યું છે. બહાર ના આવીને ખાલી ભડકા ફૂકીને જાય તો કોઈ સમાજનો કોઈ ઉદ્ધાર નથી કરવાના. ત્યારે આજના પ્રસંગે હું વિનંતી કરીશ કે આ વિસ્તારના યુવાનો, આ વિસ્તારનું જે કામ થતું હોય એમની સાથે જોડાઈને આપણે આપણું કામ કરીએ. અને એ જે ચૈતર વસાવા છે, જેને ઓગણીસ ગુના છે, જેને ખૂનનો ગુનો છે, જેને છેડતીનો ગુનો છે, જેને ભ્રષ્ટાચારનો ગુનો છે, એવા અનેક ગુનાઓની અંદર જેલના સળિયા પાછળ ગયા છે. એ જેલના સળિયા પાછળ જનાર એ આ સમાજનું શું ભલાઈ કરવાના છે? થોડી વાર સારું લાગે, ભાષણ સરસ મજાનું આપે, સારું લાગે, પરંતુ આ મોગરા હોય, પટવાણી હોય, છોટવાણી હોય કે આ બધા વિસ્તારનો વિકાસ વગર કોઈ કામ કરવું હોય તો એ શ્રી જયંતિભાઈ રાઠવા અને શ્રી રણજીતભાઈ ભીલ સિવાય કોઈ જ નહીં કરી શકે, કોઈ જ નહીં કરી શકે એ લોકો આવીને. એટલા માટે આપણે બધાએ તમારી કોઈ પણ રજૂઆત હોય, કોઈ માંગણી હોય તો ધારાસભ્ય શ્રી હર હંમેશ એમના કાર્યાલય પર તે ઉપસ્થિત હોય છે અને તમારા કામ માટે તે રાત દિવસ હાજર રહેવાના છે. ત્યારે આ આ પ્રસંગે સૌ ઉપસ્થિત રહ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ફરીથી આવા આપણે આગળ કામ કરીને આપણા વિસ્તારને આગળ વધારીએ એ જ વાત સાથે મારી વાતને વિરામ આપીશ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ અભિનંદન.
પાછળ ગયા છે. એ જેલના સળિયા પાછળ જનાર એ આ સમાજનું શું ભલાઈ કરવાના છે? થોડી વાર સારું લાગે, ભાષણ સરસ મજાનું આપે, સારું લાગે, પરંતુ આ મોગરા હોય, પટવાણી હોય, છોટવાણી હોય કે આ બધા વિસ્તારનો વિકાસ વગર કોઈ કામ કરવું હોય તો એ શ્રી જયંતિભાઈ રાઠવા અને શ્રી રણજીતભાઈ ભીલ સિવાય કોઈ જ નહીં કરી શકે, કોઈ જ નહીં કરી શકે એ લોકો આવીને. એટલા માટે આપણે બધાએ તમારી કોઈ પણ રજૂઆત હોય, કોઈ માંગણી હોય તો ધારાસભ્ય શ્રી હર હંમેશ એમના કાર્યાલય પર તે ઉપસ્થિત હોય છે અને તમારા કામ માટે તે રાત દિવસ હાજર રહેવાના છે. ત્યારે આ આ પ્રસંગે સૌ ઉપસ્થિત રહ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ફરીથી આવા આપણે આગળ કામ કરીને આપણા વિસ્તારને આગળ વધારીએ એ જ વાત સાથે મારી વાતને વિરામ આપીશ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ અભિનંદન.
આ વિસ્તારનું જે કામ થતું હોય એમની સાથે જોડાઈને આપણે આપણું કામ કરીએ. અને એ જે ચૈતર વસાવા છે, જેને ઓગણીસ ગુના છે, જેને ખૂનનો ગુનો છે, જેને છેડતીનો ગુનો છે, જેને ભ્રષ્ટાચારનો ગુનો છે, એવા અનેક ગુનાઓની અંદર જેલના સળિયા પાછળ ગયા છે. એ જેલના સળિયા પાછળ જનાર એ આ સમાજનું શું ભલાઈ કરવાના છે? થોડી વાર સારું લાગે, ભાષણ સરસ મજાનું આપે, સારું લાગે, પરંતુ આ મોગરા હોય, પટવાણી હોય, છોટવાણી હોય કે આ બધા વિસ્તારનો વિકાસ વગર કોઈ કામ કરવું હોય તો એ શ્રી જયંતિભાઈ રાઠવા અને શ્રી રણજીતભાઈ ભીલ સિવાય કોઈ જ નહીં કરી શકે, કોઈ જ નહીં કરી શકે એ લોકો આવીને.
એટલા માટે આપણે બધાએ તમારી કોઈ પણ રજૂઆત હોય, કોઈ માંગણી હોય તો ધારાસભ્ય શ્રી હર હંમેશ એમના કાર્યાલય પર એ ઉપસ્થિત હોય છે અને તમારા કામ માટે એ રાત દિવસ હાજર રહેવાના છે. ત્યારે આ આ પ્રસંગે સૌ ઉપસ્થિત રહ્યા, સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ફરીથી આવા આપણે આગળ કામ કરીને આપણા વિસ્તારને આગળ વધારીએ એ જ વાત સાથે મારી વાતને વિરામ આપીશ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ અભિનંદન.